હેલો ડિયર એસ્પિરન્ટ્સ, આપ સર્વેનું અમારી યુટ્યુબ ચેનલ Game Changing Psychologyમાં હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે પ્રોબેશન ઓફિસર, ચીફ ઓફિસર તેમજ અન્ય કેટલીક સરકારી પરીક્ષાઓ માટે સરકારની વિવિધ યોજનાઓમાંથી કરંટ અફેર્સ બેઝ ક્વેશ્ચન પૂછાતા હોય છે અને સાથે સાથે જે વિવિધ યોજનાઓ શરૂ કરવામાં આવે છે સરકાર દ્વારા, તો એમાંથી પણ પ્રશ્ન પૂછાતા હોય છે. તો એ અંતર્ગત આજે આપણે Ayushman Bharat Digital Mission નામની જે એક યોજના છે, જે ખૂબ જ અગત્યની છે, તો એના વિશે આપણે ચર્ચા કરવાના છીએ. Ayushman Bharat Digital Mission એ શું છે? ઓકે, એમાં કયા પ્રકારની હેલ્થ ફેસિલિટી આપવામાં આવે છે? અહીં જ લખેલું છે health facility registry, health care professionals registry. સાથે સાથે એ કેવી રીતે ઇકોસિસ્ટમને સ્ટ્રોંગ કરવા માટે મદદરૂપ પુરવાર થશે, તો એ અંગેની વિસ્તૃત ચર્ચા આજના આપણે વિડીયોમાં કરવાના છીએ. જો તમે અગાઉની યોજનાઓ જોઈ ન હોય તો પ્લેલિસ્ટમાં જઈને એ યોજનાઓ પણ જોઈ લેશો, જે ખૂબ જ અગત્યની છે અને પરીક્ષા બાબતે ખૂબ મહત્ત્વની છે. તો આજે આપણે સ્ટાર્ટ કરવાના છીએ આયુષ્યમાન ભારત ડિજિટલ યોજના વિશે. તો આયુષ્યમાન ભારત ડિજિટલ મિશનને 6 કેન્દ્ર શાસિત પ્રદેશોમાં પાયલોટ તબક્કામાં લાગુ કરવામાં આવ્યું છે. તો અહીંયાથી તમને પ્રશ્ન પૂછાઈ શકે વિધાનવાળામાં, તો 6 કેન્દ્ર શાસિત પ્રદેશોમાં આપણે એનું તબક્કાવાર, ઓકે, એનું આયોજન અને એને લાગુ કરવામાં આવ્યું છે. એનએચએની આયુષ્યમાન ભારત પ્રધાનમંત્રી જનધન યોજના એટલે કે એબીપીએમજયની ત્રીજી વર્ષગાંઠ સાથે Ayushman Bharat Digital Mission શરૂ કરવામાં આવી રહ્યું છે. તો તમને એ પણ પૂછાઈ શકે કે બેઝિકલી આપણે વાત કરીએ તો જે એનએચએ, તો તમને ખબર હોય તો તમારે એનએચએનું ફૂલ ફોર્મ જે છે એ કમેન્ટ કરવાનું છે. તો જે ભારત પ્રધાનમંત્રી એટલે ભારતમાં જે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના ચાલી રહી છે, આયુષ્યમાન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના, એ છે એબીપીએમજય. તો બેઝિકલી એની ત્રીજી વર્ષગાંઠ નિમિત્તે Ayushman Bharat Digital Mission શરૂ કરવામાં આવ્યું છે. જો આપણે એનએચએની વાત કરીએ તો એ છે National Health Authority. Okay, National Health ઓથોરિટીની જે આયુષ્યમાન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના છે, તો એ અંતર્ગત આ જે મિશન છે એ શરૂ કરવામાં આવ્યું છે. તો અહીંયા વર્ડ પરથી જ થોડો ઘણો તમને આઈડિયા આવી જવો જોઈએ કે Digital Mission જે બધા ડેટાઝ છે તો એનું કલેક્શન કરવામાં આવશે આ યોજના અંતર્ગત. આપણે ડિટેલમાં એની ચર્ચા કરીશું. આયુષ્યમાન ભારત ડિજિટલ મિશનના પાયલોટ પ્રોજેક્ટની જાહેરાત વડાપ્રધાને 15 ઓગસ્ટ 2020ના રોજ લાલ કિલ્લાના પ્રાંગણ પરથી કરી હતી. તો તમને પૂછાઈ શકે કે ક્યારે આની જાહેરાત કરવામાં આવી હતી? તો 15 ઓગસ્ટ 1920ના રોજ આની જે જાહેરાત છે એ માનનીય વડાપ્રધાને કરી હતી. હાલમાં આયુષ્યમાન ભારત ડિજિટલ મિશનને છ કેન્દ્રશાસિત પ્રદેશોમાં તબક્કાવાર લાગુ કરવામાં આવ્યું છે. એનએચ એટલે કે નેશનલ હેલ્થ ઓથોરિટીની આયુષ્યમાન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાની ત્રીજી વર્ષગાંઠ સાથે Ayushman Bharat Digital Mission શરૂ કરવામાં આવી રહ્યું છે. તો જો આ તમારે યાદ રાખવાનું છે, 15 ઓગસ્ટ 1920ના રોજ જાહેરાત કરવામાં આવી હતી. ક્યાંથી? તો લાલ કિલ્લામાંથી. કોના દ્વારા? તો જે એનએચએ નેશનલ હેલ્થ ઓથોરિટી છે, તો એની આયુષ્યમાન ભારત પ્રધાનમંત્રી જન યોજનાના ભાગરૂપે. Ayushman Bharat Digital Mission હેઠળ નેશનલ ડિજિટલ હેલ્થ ઇકોસિસ્ટમ બનાવવામાં આવશે. ખૂબ અગત્યનું છે. શું બનાવવામાં આવશે યોજના હેઠળ? તો નેશનલ ડિજિટલ હેલ્થ ઇકોસિસ્ટમ બનાવવામાં આવશે. તો એના માટે શું કરવું પડશે? તો એના માટે આપણને ઘણા બધા ડેટાની જરૂર પડશે, એટલે કે માહિતીની જરૂર પડશે. તો આ ડેટાના ભાગરૂપે જનધન, આધાર અને મોબાઈલ, એટલે કે જેએએમ, જનધન, આધાર અને મોબાઈલ ટ્રિનિટી અને સરકારની અન્ય ડિજિટલ પહેલના સ્વરૂપમાં તૈયાર કરેલા ઇન્ફ્રાસ્ટ્રક્ચરને આધારે પીએમડીએચએમ સલામતી, ગુપ્તતા અને ગોપનીયતાને સુનિશ્ચિત કરતી આરોગ્ય સંબંધિત વ્યક્તિગત માહિતીની વિશાળ શ્રેણીની જોગવાઈ દ્વારા ઉપલબ્ધ થશે. જો અહીંયાથી શું કરવાનું છે આપણે? જનધનને આધારે મોબાઈલ નંબર અને જે ડિટેલ્સ છે એને આધારે માહિતી, ગુપ્તતા અને ગોપનીયતાને સુનિશ્ચિત કરતી એક શ્રેણી બનાવવામાં આવશે, જેમાં વ્યક્તિગત માહિતી, એટલે કે જેમ આપણા આધાર કાર્ડમાં બધી માહિતી છે એમ પ્રકારે આમાં પણ જે Ayushman Bharat Digital Mission છે એમાં જે માહિતીઓ છે એ ઉપલબ્ધ થશે. તે ડેટા માહિતી અને માહિતી માટે સીમલેસ ઓનલાઈન પ્લેટફોર્મ બનાવશે. ઓકે, સીમલેસ, કોઈ પણ જેની બાઉન્ડ્રી નક્કી નથી. ઓકે, અને માહિતી માટે એક ઓનલાઈન પ્લેટફોર્મ બનાવવામાં આવશે. આ અભિયાનના ભાગરૂપે વિકસિત Ayushman Bharat Digital Mission sandbox technology અને પ્રોડક્ટ ટેસ્ટિંગ માટે એક માળખા તરીકે સેવા આપશે, જે ખાનગી ડિજિટલ હેલ્થને ટેકો આપતી ખાનગી સંસ્થાઓને પણ સપોર્ટ કરશે. જો બેઝિકલી જે ટેકનોલોજી છે અને પ્રોડક્ટ ટેસ્ટિંગ છે, તો એના આધારે એક માળખાગત સુવિધા પૂરી પાડશે. બધાએ બધા ડેટા હશે જે ડિજિટલ હેલ્થને ટેકો આપશે, એટલે કે જો ડિજિટલી આપણે કોઈ પણ ઓનલાઈન ઇન્ફોર્મેશન્સ ચેક કરવી હશે તો એ પણ પોસિબલ બનશે. ઇવન જે ખાનગી ડિજિટલ હેલ્થ છે એને પણ અને ખાનગી સંસ્થાઓને પણ આ સપોર્ટ કરશે. હેલ્થ ઇન્ફોર્મેશન યુઝર અથવા આયુષ્યમાન ભારત ડિજિટલ મિશનના તૈયાર બ્લોક સાથે અસરકારક રીતે જોડવા માંગે છે. આ અંતર્ગત સરકાર દરેક વ્યક્તિનું એક અનોખું અનોખું હેલ્થ કાર્ડ બનાવશે. જો જેવી રીતે આપણી પાસે આધાર કાર્ડ છે, એવી રીતે આ યોજના અંતર્ગત દરેકે દરેક વ્યક્તિનું એક હેલ્થ કાર્ડ બનશે. તમને ખબર હશે તો આગળ પણ જે હેલ્થ કાર્ડ્સ છે એ મા વાત્સલ્ય કાર્ડના અનુરૂપ આપણને હેલ્થ કાર્ડ જે છે એ પ્રોવાઈડ કરવામાં આવ્યા છે. તો એવી જ રીતે અહીં પણ એક વિશિષ્ટ પ્રકારનું દરેક વ્યક્તિનું પર્સનલ હેલ્થ કાર્ડ છે એ બનાવવામાં આવશે. આ કાર્ડ સંપૂર્ણપણે ડિજિટલ હશે, જે દેખાવમાં આધાર કાર્ડ જેવું હશે. જો આ પણ ઇમ્પોર્ટન્ટ છે કે સંપૂર્ણપણે આ કાર્ડ ડિજિટલ છે. ઓકે, જો તમારી પાસે હાર્ડ કોપી નહીં હોય તો પણ it's okay, A totally digital છે. અને એ કેવું દેખાશે? તો આધાર કાર્ડ જેવું દેખાશે. આ કાર્ડ ઉપર નંબર, કારણ કે નંબર જે આધારમાં છે તો નંબર પણ મળશે, કારણ કે નંબર કાર્ડ આધાર કાર્ડમાં છે અને આ નંબર આરોગ્ય ક્ષેત્રમાં વ્યક્તિની ઓળખ કરશે. જો જેમ આધાર કાર્ડ સાથે તમારું બેંક અકાઉન્ટ લિંક હોય છે, પાન કાર્ડ અકાઉન્ટ લિંક હોય છે, તો એવી જ રીતે આ જે કાર્ડ આપણને અહીંયાથી મળવાનું છે હેલ્થ કાર્ડ, તો એ અનુલક્ષીને એક નંબર જે મેન્શન કરેલો છે આધાર કાર્ડમાં એવો જ નંબર અહીંયા પણ તમને મળશે અને એ નંબર આરોગ્ય ક્ષેત્રમાં વ્યક્તિની એક અલગ ઓળખાણ પ્રસ્થાપિત કરશે. હવે દરેક નાગરિક માટે હેલ્થ કાર્ડ બનાવવામાં આવશે. તો Ayushman Bharat Digital Mission હેઠળ દેશના દરેક નાગરિક પાસે હેલ્થ આઈડી હશે, જે તેમના સ્વાસ્થ્ય ખાતા તરીકે પણ કામ કરશે. આ સાથે મોબાઈલ એપ્લિકેશનની મદદથી પર્સનલ હેલ્થ રેકોર્ડ જોડી દેવામાં આવશે અને એની અંગેની પણ ડિટેલ મળશે. ઓકે, જો કોઈક વ્યક્તિને કંઈ રોગો છે, ઓકે, કોઈક હોસ્પિટલમાં ટ્રીટમેન્ટ લીધી છે કે કેમ, ઓકે, એની સાથે કયું બ્લડ ગ્રુપ, તો એ બધી બધી જ ઇન્ફોર્મેશન છે એ આ એપ્લિકેશનની મદદથી અને સાથે સાથે જે કાર્ડ છે, હેલ્થ આઈડી હશે એના ઉપરથી આપણને જાણવા મળશે, જે તેમના સ્વાસ્થ્ય ખાતા તરીકે પણ કામ કરશે. આ અંતર્ગત health care professional registry HPR અને health care facilities registry HFR આધુનિક અને પરંપરાગત દવા પદ્ધતિઓમાં તમામ હેલ્થકેર પ્રદાતાઓ માટે એક સંગ્રહ તરીકે કામ કરશે. જો અહીંયા એક પોર્ટલ બનાવવામાં આવ્યા છે, બે પોર્ટલ જે છે health care professional registry, okay, જે પ્રોફેશનલી વર્ક કરે છે તો એમના માટે, અને હેલ્થકેર ફેસિલિટીઝ રજિસ્ટ્રી, તો હેલ્થ કેર રિલેટેડ એટલે કે હેલ્થ રિલેટેડ કઈ કઈ ફેસિલિટીઝ મળે છે તો એમનું એક રજિસ્ટ્રેશન. અને આ તમામે તમામ રજિસ્ટ્રેશન બાદ આધુનિક અને પરંપરાગત દવા પદ્ધતિઓમાં જે તમામે તમામ આ હેલ્થકેર પ્રદાતાઓ છે તો એના માટે એક સંગ્રહ તરીકે કામ કરશે. ભલે હોસ્પિટલ્સ હોય, ઓકે, ધેન આપણે એવું કહી શકીએ કે હેલ્થ સેન્ટર્સ હોય, તો આ બધા માટે એક ડેટા તરીકે આજે Ayushman Digital Mission છે એ કામ કરશે. હવે શું ફાયદો થશે તો એ પણ જરૂરી છે. તો એકવાર યુનિક હેલ્થ કાર્ડ જનરેટ થઈ જાય પછી દર્દીને ડૉક્ટરને બતાવવાની ફાઇલ લઈ જવામાંથી મુક્તિ આપવામાં આવશે, જો ઇમ્પોર્ટન્ટ છે. હવે આપણે પેપરલેસ વર્ક તરફ આગળ વધી રહ્યા છે, સાથે સાથે ડિજિટલ યુગમાં જીવી રહ્યા છે. તો એઝ સુન એઝ તમારું જે કાર્ડ છે એ જનરેટ થઈ જશે દર્દીનું, તો ત્યાર પછી એ ડૉક્ટરને બતાવવાની, એને ફાઇલ લેવાની જરૂર નથી. એ બધી બધી માહિતી શું થશે, એ ડેટા ઓલરેડી એમાં સેવ થઈ જશે.
ડૉક્ટર અથવા હોસ્પિટલ દર્દીની અનન્ય હેલ્થ આઈડી જોશે, એટલે કે આજે આપણે આઈડી કાર્ડ મળેલો છે, હેલ્થ આઈડી, એને જોશે અને તેનો તમામ ડેટા બહાર કાઢશે અને બધું જ જાણી શકશે. માનો કે કોઈ એક દર્દી ફર્સ્ટ ટાઈમ કોઈ હોસ્પિટલમાં એડમિટ છે, તો એમાં શું પ્રોસેસ થઈ હતી, શું ટ્રીટમેન્ટ થઈ હતી હશે, તો એ આઈડી કાર્ડને આધારે તમામે તમામ ડેટા છે એ શું મળશે? અવેલેબલ થઈ જશે, જેના આધારે આગળની સારવાર પણ શરૂ કરી શકાશે. માનો કે કોઈક વ્યક્તિએ કોઈક બીજા રાજ્યમાં ટ્રીટમેન્ટ કરાવી છે, એ વ્યક્તિ હવે ગુજરાત રાજ્યમાં આવીને ટ્રીટમેન્ટ કરાવશે, તો આ જે આઈડી કાર્ડ છે એના આધારે આગળ શું સારવાર કરેલી હતી, ઓકે, શું રોગો હતા, એની શું પ્રોસેસ કરેલી છે, ઓકે, કેવી કેવી ટ્રીટમેન્ટ મળેલી છે, તો આ બધી જ માહિતી જે છે એ અહીંથી મળી શકશે. આ કાર્ડ એ પણ જણાવશે કે વ્યક્તિને કઈ સરકારી યોજનાઓનો લાભ મળે છે. જુઓ, this is also again important thing કે આ જે હેલ્થ કાર્ડ છે એ પણ જણાવશે કે કઈ કઈ સરકારી યોજનાઓનો લાભ દર્દીને મળે છે અને મળવાપાત્ર છે. દર્દીને આયુષ્યમાન ભારત અંતર્ગત સારવાર સુવિધાઓનો લાભ મળે છે કે નહીં તે આ કાર્ડ દ્વારા જાણી શકાશે. જો, આ પણ અગત્યનું છે કે સરકારની જે સુવિધાઓ છે એનો આપણને લાભ મળે છે કે કેમ, અથવા તો મળવા પાત્ર છે કે કેમ, તો આ બધી જ માહિતી જે છે આ હેલ્થ આઈડી કાર્ડ ઉપરથી જોઈ શકાશે. હવે આ જે હેલ્થ આઈડી કાર્ડ આપણને પ્રોવાઈડ કરવામાં આવશે તો એમાં શું નોંધવામાં આવે? તો સૌપ્રથમ જે વ્યક્તિનું આઈડી જનરેટ થશે તેની પાસેથી મોબાઈલ નંબર અને આધાર નંબર લેવામાં આવશે. આ બે રેકોર્ડની મદદથી એક અનોખું હેલ્થ કાર્ડ બનાવવામાં આવશે. આ માટે સરકાર એક હેલ્થ ઓથોરિટીની રચના કરશે જે વ્યક્તિગત ડેટા એકત્રિત કરશે. જેમ આપણો આધાર કાર્ડ છે એવી જ રીતે અહીંયાથી પણ વ્યક્તિ પાસે મોબાઈલ નંબર અને આધાર કાર્ડને આધારે એક પ્રકારનું હેલ્થ કાર્ડ જનરેટ કરવામાં આવશે અને સાથે સાથે એક હેલ્થ ઓથોરિટીની રચના કરવામાં આવશે, જે આ જે ડેટા છે તો ડેટાનું શું કરશે? કલેક્શન કરશે. હેલ્થ ઓથોરિટી દ્વારા જે વ્યક્તિનું હેલ્થ આઈડી કાર્ડ બનાવવાનું હોય તેના હેલ્થ રેકોર્ડ્સ એકત્ર કરવાની પરવાનગી આપવામાં આવશે અને આના આધારે આગળની કામગીરી હાથ ધરવામાં આવશે. Same that is like Aadhaar card, જે પ્રમાણે આપણી ફિંગરપ્રિન્ટ્સ, રેટિના એ બધી ઇન્ફોર્મેશન છે તો એ તો હશે જ, પ્લસ જે હેલ્થ રેકોર્ડ્સ છે તો એ પણ આમાં ઇન્ક્લુડ કરવામાં આવશે. આ ફ્લેગશિપ સ્કીમ 2021-22થી 2025-26 સુધીના 5 વર્ષ માટે 1600 કરોડના ખર્ચ સાથે શરૂ કરવામાં આવી છે. જો, ખૂબ ઇમ્પોર્ટન્ટ છે કે 2021-22થી લઈને 25-26 સુધીનો એનો ટાર્ગેટ છે 5 વર્ષનો, અને એની પાછળ કેટલો ખર્ચ કરવામાં આવ્યો છે તો 1600 કરોડના ખર્ચે શરૂ કરવામાં આવી હતી. ઓકે, સરકારે દેશ માટે વ્યાપક ડિજિટલ આરોગ્ય ઇકોસિસ્ટમ બનાવવા માટે Ayushman Bharat Digital Mission શરૂ કર્યું. આ મિશનનો હેતુ દેશના સંકલિત ડિજિટલ સ્વાસ્થ્ય માળખાને ટેકો આપવા માટે જરૂરી માળખું વિકસાવવાનો છે. તો જે ડેટાની જરૂર છે ઓનલાઈન, તો એ વિકસાવવા માટે બેઝિકલી આ જે માળખું છે, સ્ટ્રક્ચર છે, એ ક્રિએટ કરવામાં આવ્યું છે. તે મર્યાદિત ઇન્ટરનેટ કનેક્ટિવિટી અથવા હાર્ડવેર ધરાવતા વિસ્તારો માટે Ayushman Bharat Health Account, that is ABHA, again તમને ફૂલ ફોર્મ અહીંયાથી પૂછાઈ શકે, આયુષ્યમાન ભારત હેલ્થ અકાઉન્ટ બનાવવા માટે સહાયક અને ઓફલાઈન મોડ પ્રદાન કરે છે. જે ડેટા છે તો એને શું કરવામાં આવશે? આજે આભા અકાઉન્ટ પરથી એ ઓફલાઈન મોડ પર ડેટા અવેલેબલ થશે.
આભા એપ અને આરોગ્ય સેતુ જેવી વિવિધ એપ્લિકેશનો પણ લોન્ચ કરવામાં આવી છે અને આ મિશનનો હેતુ હેલ્થકેર ઇકોસિસ્ટમના વિવિધ હિસ્સેદારો વચ્ચેના અંતરને ડિજિટલી રીતે ભરવાનો છે. ઓકે, જે અંતર છે, ઓકે, પ્રાઇવેટ સેક્ટર કે ગવર્મેન્ટ સેક્ટર વચ્ચે, કે જે બેઝિકલી આરોગ્ય સેતુ અથવા તો આરોગ્યની એપ્લિકેશન્સ છે, તો એ બે વચ્ચેનું જે ડિસ્ટન્સ છે તો એને ફૂલફિલ કરવાનો પણ ડિજિટલી. ઓકે, તો આ એનો યોજનાનો મુખ્ય હેતુ છે. ઉદ્દેશની વાત કરીએ તો અત્યાધુનિક ડિજિટલ આરોગ્ય પ્રણાલી સ્થાપિત કરવી. મેં તમને અગાઉ જ કીધું કે right now government is working in digital field. Okay, બધી વસ્તુ ડિજિટલ કરવાની, પેપરલેસ કરવાની, ટેકનોલોજીકલી કરવાની વાત છે. તો એ પ્રમાણેની આરોગ્ય પ્રણાલી એટલે કે જે હેલ્થ સિસ્ટમ છે એને સ્થાપિત કરવા, મુખ્ય ડિજિટલ આરોગ્ય ડેટાનું સંચાલન કરવા અને તેના સિમલેસ એક્સચેન્જ માટે જરૂરી ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનાવવા, ક્લિનિકલ સંસ્થાઓ, health care professionals, health workers, દવાઓ અને ફાર્મસીઓના સંબંધમાં રજિસ્ટ્રી સ્થાપિત કરવા. ઓકે, કઈ કઈ ક્લિનિકલ સંસ્થાઓ, મતલબ હેલ્થ સેન્ટર્સ છે, હોસ્પિટલ્સ છે, પ્લસ હેલ્થ કેર પ્રોફેશનલ્સ, જે ડૉક્ટર છે, નર્સ છે, તો આ બધી વસ્તુઓ સાથે કનેક્શન કરવા, જેટલા હેલ્થ વર્કર્સ છે, દવાઓ છે, ફાર્મસીઓ છે, તો આ બધા વચ્ચે જે રજિસ્ટ્રી છે એ સ્થાપિત કરવા. વ્યક્તિની સંમતિના આધારે વ્યક્તિઓ અને હેલ્થ કેર પ્રોફેશનલ અને સેવા પ્રદાતાઓ માટે સરળતાથી સુલભ આંતરરાષ્ટ્રીય ધોરણો પર આધારિત વ્યક્તિગત સ્વાસ્થ્ય રેકોર્ડની સિસ્ટમ બનાવવા. ઓકે, વ્યક્તિની સંમતિના આધારે જે કોઈ ડેટા છે તો એના ઇન્ટરનેશનલ લેવલ ઉપર સ્વાસ્થ્ય રેકોર્ડની સિસ્ટમ બનાવવા, એનો સ્ટોરેજ કરવા માટે. ખાનગી ક્ષેત્રની આરોગ્ય સંભાળ સંસ્થાઓ અને વ્યવસાયિકો ના નિર્માણમાં જાહેર આરોગ્ય અધિકારીઓ સાથે પ્રિસ્ક્રિપ્શન અને પ્રમોશનના સંયોજન દ્વારા સક્રિયપણે ભાગ લે. તો કે જે ખાનગી સંસ્થાઓ છે તો એ પણ આમાં ભાગ લે, તો એ માટે આરોગ્ય ડેટા એનાલિટિક્સ અને તબીબી સંશોધનોનો લાભ લેતા આરોગ્ય ક્ષેત્રના વધુ સારા સંચાલનને પ્રોત્સાહન આપવા માટે. ઓકે, જે ડેટા એનાલિટિક્સ છે એ પ્લસ તબીબી સંશોધનો જે થાય છે, એટલે કે રિસર્ચ થાય છે, તો એ અને આરોગ્ય ક્ષેત્ર જે છે એટલે કે હેલ્થ ફિલ્ડ, તો એના વધુ સારા મેનેજમેન્ટ માટે પ્રોત્સાહન આપવા માટે. હવે આપણે વિઝનની વાત કરીએ તો આ યોજનાનો વિઝન શું છે? તો કાર્યક્ષમ, સુલભ, સમાવિષ્ટ, સસ્તું, સમયસર અને સલામત રીતે સાર્વત્રિક આરોગ્ય કવરેજને સમર્થન આપતું રાષ્ટ્રીય ડિજિટલ આરોગ્ય ઇકોસિસ્ટમ બનાવવું. તે ડેટા, માહિતી અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર સેવાઓની વિશાળ શ્રેણી પૂરી પાડે છે. યોગ્ય રીતે ઓપન, ઇન્ટરઓપરેબલ, ધોરણો આધારિત ડિજિટલ સિસ્ટમ અને આરોગ્ય સંબંધિત વ્યક્તિગત માહિતીની સુરક્ષા, ગોપનીયતા અને ગોપનીયતાની ખાતરી કરવી. તો જો કાર્યક્ષમ એટલે કે કેપેબલ, સુલભ, સમાવિષ્ટ, સસ્તું, સમયસર અને સલામત રીતે આરોગ્ય કવરેજને સમર્થન આપવું, સાથે સાથે માહિતીનો કલેક્શન કરવું, ડેટાબેઝ બનાવવો, એવું ઇન્ફ્રાસ્ટ્રક્ચર પૂરું પાડવું, ડિજિટલ સિસ્ટમ્સ વિકસાવવી, વ્યક્તિની માહિતીની સુરક્ષા કરવી, ગોપનીયતા પ્રદાન કરવી, તો આ બધા જ એના વિઝન છે.
હવે આપણે લાભોની વાત કરીએ તો આજે આપણે ડિજિટલી વાત કરી રહ્યા છે તો એનું અમલીકરણ થશે તો આરોગ્ય સેવા અને વિતરણની કાર્યક્ષમતામાં વધારો થશે, અસરકારકતા અને પારદર્શિતામાં નોંધપાત્ર સુધારો થવાની અપેક્ષા છે. દર્દીઓ તેમના તબીબી રેકોર્ડ્સ જેમ કે પ્રિસ્ક્રિપ્શન, ડાયગ્નોસ્ટિક રિપોર્ટ્સ અને ડિસ્ચાર્જ સુરક્ષિત રીતે સંગ્રહિત કરી શકશે અને એક્સેસ કરી શકશે અને યોગ્ય સારવાર અને ફોલોઅપની ખાતરી કરવા માટે તેમના આરોગ્ય સંભાળ પ્રદાતાઓ સાથે શેર કરી શકશે. જો અહીંયા તમને પ્રિસ્ક્રિપ્શન પણ ઓનલાઈન અવેલેબલ થઈ જશે, ડાયગ્નોસ્ટિક રિપોર્ટ્સ જે છે એ ડિસ્ચાર્જ એનો જે કન્સર્ન મેથડ્સ છે એ બધી વસ્તુઓ તમે સુરક્ષિત રીતે એટલે કે સિક્યોરિટીથી એને સ્ટોર કરી શકશો અને જરૂર પડે એને એક્સેસ પણ કરી શકાશે. આરોગ્ય સુવિધાઓ અને સેવા પ્રદાતાઓ વિશે વધુ સચોટ માહિતી પણ મેળવવી. ઓકે, જે કોઈ આવી હોસ્પિટલ્સ છે, ડૉક્ટર્સ છે, નર્સિંગ સ્ટાફ છે, તો એના વિશે પ્રોપર માહિતી મેળવવાના પણ આમાં આપણે મેળવી શકીએ. વધુમાં તેમની પાસે ટેલિકન્સલ્ટેશન અને ઈ ફાર્મસી દ્વારા દૂરસ્થ રીતે આરોગ્ય સેવાઓનો ઉપયોગ કરવાનો વિકલ્પ હશે. તો બેઝિકલી જો આપણે વાત કરીએ છીએ તો એમને ઈ ફાર્મસી દ્વારા પણ એનો એક્સેસ કરવા માટેનો વિકલ્પ જે છે અવેલેબલ બનશે. સચોટ માહિતી ધરાવતા વ્યક્તિઓને જાણકાર નિર્ણય લેવા માટે સક્ષમ બનાવવા અને હેલ્થકેર પ્રદાતાઓની જવાબદારી વધારવા માટે સશક્તિકરણ પણ કરવામાં આવશે. તો એમની પણ જે હેલ્થકેર પ્રદાતાઓ છે તો બધી વસ્તુ ઓનલાઈન એક્સેસ થશે, તો એ લોકોને પણ જવાબદારી વધશે અને સાથે સાથે જે કેપેબિલિટી સશક્તિકરણ પણ થશે. તો તમે અહીંયા જોઈ શકો છો કે ઇકોસિસ્ટમ કેવી રીતે હેલ્પફુલ થશે. તો હોસ્પિટલ અને ક્લિનિક્સ જે પ્રોવાઈડર્સ છે, જે હોસ્પિટલને એને ક્લિનિક્સ જે સેવા આપે છે, okay, apart from that labs છે, ફાર્માસીસ છે, ધેન વેલનેસ સેન્ટર્સ છે, તો એપ્લાઇડ, તો એ બધા પ્રોવાઈડર્સ છે. પછી એલાઇડ પ્રાઇવેટ એન્ટાઇટલ્સની આપણે વાત કરીએ તો જે ઇન્સ્યોરન્સ છે, હેલ્થ ટેકનોલોજીસ કંપનીઝ છે, તો એને પણ આમાં ઇન્ક્લુડ કરવામાં આવશે. હેલ્થ કેર પ્રોફેશનલી આપણે વાત કરીએ તો ડૉક્ટર છે, મોડર્ન મેડિસિન છે, ઓકે, અધર પ્રેક્ટિસર્સ છે, તો એમને પણ ઇન્ક્લુડ કરવામાં આવશે. નોન પ્રોફિટ ઓર્ગેનાઇઝેશન એટલે કે એનજીઓઝ છે, જે ડેવલપમેન્ટ પાર્ટનર્સ છે અથવા તો એનજીઓઝ છે, તો એને ઇન્ક્લુડ કરવામાં આવશે. એસોસિએશન્સને પણ ઇન્ક્લુડ કરવામાં આવશે. ઓકે, એડમિનિસ્ટ્રેશન્સની વાત કરીએ તો પ્રોગ્રામ મેનેજર્સ, ઓકે, રેગ્યુલેટર્સ, તો આની પણ નિમણૂક કરવામાં આવશે. પોલિસી મેકર્સની આપણે વાત કરીએ તો સ્ટેટ ગવર્મેન્ટ અને સેન્ટ્રલ ગવર્મેન્ટ દ્વારા આ પોલિસીનું નિર્માણ કરવામાં આવ્યું છે. સિટીઝન અને પેશન્ટ, જે સિટીઝન્સ અને પેશન્ટ તરીકે એટલે કે જે આપણા ભારતના નાગરિકો છે તો એને તબીબી તરીકે પણ, મતલબ જ્યારે એ લોકો તબીબ પેશન્ટ બને છે તો આ બધી જ વસ્તુઓનો અથવા તો એમને ફ્યુચરમાં જ્યારે જરૂર પડશે તો એ અંગેની એડવાન્સમાં જે એક પ્રકારનું સ્પેશિયલ કાર્ડ છે, હેલ્થ કાર્ડ, એ પ્રોવાઈડ કરવામાં આવશે. તો આ ખૂબ જ અગત્યની યોજના છે જે સરકાર દ્વારા લોન્ચ કરવામાં આવી છે અને એક્ઝામ પર્સપેક્ટિવથી પણ આ ઇમ્પોર્ટન્ટ છે. આશા રાખું છું કે તમને આ વિડીયોમાં સમજ પડી હશે અને આવા જ વધુ અને નવા વિડીયોની અપડેટ્સ મેળવવા માટે you can even subscribe our YouTube channel. Thank you for watching the video. Have a nice day.